જય દશામાં. તો આજે આપણે સાંભળીશું દશામાના વ્રતની વાર્તા. અષાઢ મહિનો આવ્યો, દિવાસાના દિવસો આવ્યા. ગામની સ્ત્રીઓ આ વ્રત કરવા માટે નદીએ નાહવા ગઈ. નદી કાંઠે રાજાનો મહેલ હતો. રાણીએ જોયું અને દાસીને પૂછ્યું, આ બધી સ્ત્રીઓ શાનું વ્રત કરે છે? રાણીબા, આ બધી સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. દસ સૂતરના તાંતણા લે છે અને દસ ગાંઠો વાળે છે અને પછી દોરાને કંકુ લગાડે છે. આ વ્રત કરવાથી શું લાભ થાય? આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે છે, સંતાન સુખ મળે છે. રાણીએ આ વ્રત કરવાનો વિચાર કર્યો અને તેમને રાજાને પૂછ્યું, પણ રાજાએ ના પાડી, કારણ કે એમને કોઈ ખોટ ન હતી. રાજાના અભિમાનભર્યા શબ્દો સાંભળીને રાણી રિસાઈને સૂઈ ગયા. એ જ રાત્રે દશામા ગામમાં ફરવા નીકળ્યા. આખી રાત આખા નગરમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડારો ખાલી થઈ ગયા, કોઠારો પણ ખાલી થઈ ગયો. રાજ્યની પ્રજા પણ ચીથરેહાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ગામને પાદરે આવેલા રાજાના બગીચામાં ગયા, પણ એક રાતમાં તો આખો બગીચો સુકાઈને ઝાખરું જેવો બની ગયો હતો. રાજા રાણી ત્યાંથી પણ ચાલી નીકળ્યા. સાથે બે કુંવરો પણ હતા. ચાલતા ચાલતા તેઓ રાણીની બહેનપણીના ઘરે આવ્યા. ત્યારે બંને રાજકુંવરોને ભૂખ લાગી. રાણીએ બહેનપણી પાસે ખાવાનું માગ્યું એટલે એને ખીજાઈને કહ્યું, જારે રાણ ભિખારણ, તને ખાવાનું માગતા શરમ નથી આવતી? આવા વેણ સાંભળીને તેઓ આગળ વધ્યા. રસ્તામાં વાવ આવી. બંને કુંવરોને તરસ લાગી એટલે તેઓ વાવમાં પાણી પીવા ગયા. ત્યાં દશામા એમને વાવમાં ખેંચી ગયા. રાજા રાણી કલ્પાત કરતા કરતા આગળ વધવા લાગ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું, ત્યાં તેઓ ગયા. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા એટલે બહેને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું છે, નહીતર હાથી ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી. માટલીમાં સુખડી તથા સાવ સોનાનું સાંકડું મૂકી પોતાના ભાઈને મોકલ્યું. ભાઈને માટલું મળ્યું અને માટલું ખોલીને જોયું તો સુખડીના કોલસા થઈ ગયા હતા અને સાંકડાનો સાપ થઈ ગયો હતો.
આ જોઈને ભાઈને લાગ્યું કે મારી બહેન તો આવું મોકલે જ નહીં, આ તો જરૂર આપણી દશા ફરી છે. રાજાએ એક ચીભડું લીધું. ચીભડું લઈને તેઓ ચાલતા ચાલતા જતા હતા ત્યાં એક નગરના સિપાહીઓ આવી ચડ્યા. તેઓ રાજાને ખોવાયેલો કુંવરને શોધતા હતા. આ ચીબડાની સામે નજર પડતા જ ચીભડું રાજકુમારનું માથું બની ગયું. આથી સિપાહીઓને લાગ્યું કે આ લોકોએ રાજાના કુંવરને મારી નાખ્યો છે, એટલે તેમને પકડીને કેદખાનામાં લઈ ગયા અને પૂરી દીધા. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાના દિવસ આવ્યો એટલે રાણીને વિચાર આવ્યો કે દશામાનું અપમાન કર્યું છે એટલે આપણે આવી દશા થઈ છે. આથી રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કર્યું અને નકોરડા ઉપવાસ કર્યા અને દસમે દિવસે માટીની સાધણીની પૂજા કરી. આથી એ નગરના રાજાના સપનામાં દશામાએ આવીને કહ્યું કે આ રાજા રાણી વગર વાંકે કારાવાસમાં પુરાયા છે, તો છોડી મૂકજે, તારો કુંવર સવારે ઘરે આવી જશે. અને ખરેખર એમ બન્યું. રાજા રાણીને કારાવાસમાંથી છોડી મૂક્યા. ચાલતા ચાલતા તેઓ પાછા આવ્યા અને પોતાની બહેનના નગરમાં આવ્યા. ત્યાં આવીને માટલીમાં જોયું તો ખાવા જેવી સુખડી બની ગઈ હતી અને સાપ હતો એનું સોનાનું સાંકડું બની ગયું હતું. સુખડી અને પેલું સાંકડું લઈને તેઓ વાવ પાસે આવ્યા. ત્યાં દશામા એમના બંને કુંવરને લઈને એમની રાહ જોતા બેઠા હતા. રાજા રાણી આવ્યા એટલે તેમને કુંવરને સોંપ્યા સોંપી દીધા અને કહ્યું કે હવે તમારી વળતી દશા થઈ છે, તો તમને વ્રતનો મહિમા સમજાયો, તો હવે તમે તમારું રાજ્ય સંભાળી લો. રાજા રાણી પોતાના રાજ્યમાં પાછા આવી ગયા. રાજ્યમાં હતું તેવું સુખ થઈ ગયું. રાજાએ રાણીને વ્રત પૂરું કરવાનું કહ્યું. વ્રત પૂરું કરીને એમણે વ્રતનું ઉજવણું કર્યું. જય દશામા. તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા સૌને ફળજો. જય દશામા.